સંજેલી લીમડી મુખ્ય રસ્તાને જોડતો રસ્તો તૂટ્યો. તાલુકામાં ઠેર ઠેર પ્રથમ વરસાદે અનેક જગ્યાએ ડીપ નાળા રસ્તા ધોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તાલુકાના ગસલી કોળી ફળિયાથી વડવાઈ ફળિયા તરફ જવાનો 3 કિલોમીટર નવીન માર્ગ પ્રથમ વરસાદે જ ઠેર ઠેર તિરાડો પડી જતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલ્લી પડી છે. લાખો કરોડોની ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટરો નબળી અને હલકી કક્ષાનું મટીરીયલ વાપરી જેમ તેમ બનાવી દેતા હોય છે. 2 મહિનામાં જ નવીન રોડ બેસી ગયો, તેમજ રોડ વચ્ચે ફાટી જતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. આ કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કેમ કરાતી નથી તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. જાણે કોન્ટ્રાક્ટરનું નકલી મટીરીયલનો રાફડો ફાટી નીકળ્યો હોય તેમ જોવાઈ રહ્યું છે. જાડી ચામડીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય તેમ સંજેલી નગરમાં ચારેકોર ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. વહીવટી તંત્ર દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે અને સારી ક્વોલિટીનું મટીરીયલ વાપરી નવીન રસ્તો બનાવવામાં આવશે કે નહીં કે પછી કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવશે? હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવતા પ્રથમ વરસાદમાં જ રસ્તામાં ઠેર ઠેર તિરાડો પડી જવા પામી છે. કોન્ટ્રાક્ટર દ્વારા ભોપાળું ઢાંકવા માટે જેસીબી લાવી કાચો માલ પાથરવામાં આવી રહ્યો છે, તે કેટલા ટકા યોગ્ય ગણાશે? ગ્રામજનો અને સ્થાનિકો દ્વારા ધારદાર રજૂઆત કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક આ નવીન રસ્તાનું સ્થળ તપાસ કરી ફરી સારું મટીરીયલ વાપરી નવીન રસ્તો બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.
મારું નામ વિપુલ ચારેલ છે. સંજેલીથી લીમડી જતો આ ગસલી કોળી ફળિયા રસ્તો જે હાલ 2 મહિના થયા બન્યો છે અને તેનું ખાતમુહૂર્ત લગભગ 2થી 3 વાર થયું છે. એ રસ્તો અત્યારે બન્યો છે તે 2થી 3 મહિનામાં તો જે તૂટી ગયો છે. ની જેવો વરસાદ પડ્યો ને આ તૂટી ગયો છે. તમે જોઈ રહી છો ખાડા અને ટેકરા એવું બધું, અને અત્યારે જેસીબી કરીને સરખું કરાવે છે. બસ એવું જ, આ કોન્ટ્રાક્ટર અને લોકોની બધી મિલી ભગતના કારણે આ જેવો તેવો માલ વાપરીને રસ્તો જ્યાં ત્યાં બનાવી દીધો છે અને અત્યારે આ ની જેવો વરસાદમાં રસ્તો તૂટી ગયો છે. બસ જે તે રસ્તો ફરીથી નવો બને અને યોગ્ય ક્વોલિટીનો માલ વાપરે એવી જ અમારી માંગણી છે.
મારું નામ સુરેશ વળવાઈ. આ રસ્તો 2 મહિના પહેલાં બન્યો હતો અને સંજેલી મુખ્ય લીમડી સુધી રસ્તો જાય છે, તે રસ્તાથી અહીંયા વળવાઈ ફળિયા સુધીનો રસ્તો લીધો છે. 2.5 કિલોમીટર જેટલો રસ્તો છે અને આ રસ્તો હલકી ગુણવત્તાના કારણે આ રસ્તો વચ્ચેથી ફાટ્યો છે અને તૂટી ગયો છે. તો આ અત્યારે જે માલ નાખ્યો છે એ બિલકુલ કાદવ કીચડ જેવો માલ નાખ્યો છે અને આની તપાસ થાય એવી અમારી માંગ છે. આ વળવાઈ ફળિયા સુધીનો રસ્તો છે.
મારું નામ બારિયા વસંતકુમાર. ગસલી કોળી ફળિયાથી વળવાળ ફળિયા સુધી જતો રોડ એકદમ નીચલી કક્ષાનો માલ વાપરીને જે બનાવવામાં આવ્યો તે પ્રથમ વરસાદની અંદર ખાડા પડી ગયા છે, અડધો ધોવાઈ ગયો છે, જમીન રોડ ઉપર તિરાડો પડી ગઈ છે અને બેસી ગયો છે. તેના લીધે લોકોને જવામાં હાલાકી થાય છે. જે રસ્તો નદી પરથી જાય છે ત્યાં સેફ્ટી માટેની પણ જરૂર છે, પરંતુ ત્યાં સેફ્ટી પણ કરવામાં આવી નથી. તેના લીધે કદાચ કોઈક વાહન ચાલક નીચે પણ જઈ શકે. જે રીતે આ રોડ બનાવ્યો છે તે લગભગ એવું લાગી રહ્યું છે કે નીચલી કક્ષાનો માલ વાપરીને બનાવ્યો છે, તે પ્રથમ વરસાદમાં જ આ પૂરેપૂરો રોડ ધોવાઈ ગયો છે, તેથી કોન્ટ્રાક્ટરની પોલ ખુલી હોય તેવું લાગે છે. અમારી માંગ એવી છે કે આ રસ્તો ફરીથી સારો અને યોગ્ય નવો બને તેવી અમારી માંગ છે. મારું નામ બારિયા વસંતકુમાર છે.
અમારે ગસલી ગામમાં પ્રધાનમંત્રી રસ્તો નવો કરવામાં આવ્યો હતો, પણ એમાં એવું થયું કે રસ્તો વ્યવસ્થિત બન્યો, બધું ઓકે થયું, પણ પરંતુ આ વરસાદના કારણે અમારા રસ્તો એવો બધો બન્યો કે તિરાડો પડીને બધો ભંગાર થઈ ગયો. અને આ લોકોએ હમણાં રિપેર કરી રહ્યા છતાં હજુ અમારા રસ્તાનું કામગીરી પૂરી નથી થયેલી. અને એના માટે અમે કંઈક વ્યવસ્થિત બને અને અમારો પ્રધાનમંત્રી રસ્તો 5 વર્ષ સુધી કે 10 વર્ષ સુધી પણ વ્યવસ્થિત ચાલે, અમે એવું કરવા માંગીએ છીએ. અમારી માંગ એવી છે કે અમારા ગ્રામજનોને બધાની અમારી એકતા એવી છે એમ, કેમ કે અત્યારે બહુ ભંગાણ થયું છે. અત્યારે ભલે કોન્ટ્રાક્ટર આવે કે નહીં આવે, પણ મતલબ આ રસ્તાનું જે બેકારી બે થઈ ગઈ અને જોવું હોય તો જોઈ શકો છો તમે આપ સરકારને. મારું એવું કહેવું છે. રમણભાઈ જોખનાભાઈ.
2 મહિના પહેલાં રસ્તો આ બન્યો હતો. થોડાક વરસાદના કારણે મોટી મોટી રસ્તામાં તિરાડો પડી ગઈ, જેના કારણે વાહન ચાલકોને બહુ હેરાનગતિ થાય છે. અમારી માંગ છે કે આ રસ્તો વ્યવસ્થિત બનાવે, રિપેર જે કોન્ટ્રાક્ટર એ જવાબ આપે.